Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું મેથીના ઢેબરા. તો અત્યારે મેં અહીંયા મેથીની ભાજી લીધેલી છે અને ભાજીને આવી રીતે સરસ પાંદડા એના તોડી લીધેલા છે. અત્યારે માર્કેટમાં ભાજી ખૂબ જ સરસ આવી રહી છે અને મેથીના ઢેબરા તો નાના મોટા બધાને ખૂબ જ ભાવતા હોય છે. ઢેબરા ગરમ પણ સરસ લાગે છે અને ઠંડા પણ ખૂબ જ સરસ લાગતા હોય છે. તો ભાજીને અહીંયા આપણે આવી રીતે કટ કરી લેશું. તો હું અહીંયા બધી ભાજીને કટ કરી લઉં છું. તો ભાજી અહીંયા કટ થઈ ગઈ છે અને સરસ આને 2-3 પાણીએ ધોઈ લેશું. તો પહેલાં આપણે મસાલો કરવાનો છે. તો મેં અહીંયા એક મોટું વાસણ લીધેલું છે. અડધી ચમચી હિંગ એડ કરી દઈશું. અડધી ચમચી અજમો હાથથી મસળી લેવાનો છે. 1 ચમચી તલ એડ કરી દઈશું. 1 ચમચી ખાંડ એડ કરી દઈશું. અડધી ચમચી હળદર એડ કરી દઈશું. અત્યારે મેથીના ભાગનું મીઠું એડ કરવાનું છે. અડધી ચમચી જીરા પાવડર એડ કરી દઈશું. બધું મિક્સ કરી લેશું. ભાજીને સરસ ધોઈ લીધેલી છે, તે આની અંદર એડ કરી દઈશું. લીલા ધાણા એડ કરી દઈશું. હવે ભાજીને હળવા હાથે સરસ આવી રીતે મસાલામાં ભેળવી દઈશું. 2થી 3 મિનિટ માટે તમે આવી રીતે હળવા હાથે ભાજીને હલાવશો તો ભાજી સરસ કૂણી પડી જશે. ભાજીને મસળવાની નથી, પણ આવી રીતે હળવા હાથે જ આને 2થી 3 મિનિટ હલાવશો તો ભાજી કૂણી પડી જશે અને એમાંથી પાણી છૂટશે. તો તમે જોઈ શકો છો કે ભાજી સરસ કૂણી પડી ગઈ છે. હવે આની અંદર તીખાસ માટે લીલા મરચાં એડ કરવાના છે અને આદું પણ મેં આની અંદર છીણી લીધેલું છે. મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આવું કરવાનું કારણ કે ભાજી લોટની અંદર સરસ ભળી જાય છે. હવે આની અંદર 1 કપ ઘઉંનો લોટ એડ કરવાનો છે. હાફ કપ બાજરીનો લોટ એડ કરી દઈશું. 4 ચમચી મકાઈનો લોટ એડ કરી દઈશું. 4 ચમચી જુવારનો લોટ એડ કરી દઈશું. 3 ચમચી જવનો લોટ એડ કરી દઈશું. 3 ચમચી રાગીનો લોટ એડ કરી દઈશું. લોટના ભાગનું મીઠું એડ કરી દઈશું. બધું સરસ મિક્સ કરી લેશું.
તો બધું સરસ મિક્સ થઈ ગયો છે. મેં અહીંયા ખાટું દહીં લીધેલું છે. 4 ચમચી ખાટું દહીં એડ કરી દઈશું. મિક્સ કરી લેશું. તમે આની અંદર લીલું લસણ પણ એડ કરી શકો છો. અત્યારે હું લીલું લસણ નથી એડ કરતી. મોણ માટે તેલ એડ કરી દઈશું. 4 ચમચી તેલ એડ કરી દઈશું. મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે અને મેથી લોટની અંદર સરસ ભળી ગઈ છે. હવે જરૂર પૂરતું જ પાણી એડ કરવાનું છે. તો એકદમ થોડુંક જ પાણી આપણે આને લોટ બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો કે જરૂર પૂરતું જ પાણી લઈને આપણે લોટ બાંધી દીધો છે. લોટ અહીંયા બંધાઈ ગયો છે. તેલ લઈને લોટને કૂણવી દઈશું. ફ્રેન્ડ્સ, તમે આવી રીતે એક વખત જરૂર ટ્રાય કરજો. ઢાંકીને 10 મિનિટ માટે રાખી દઈશું. 10 મિનિટ થઈ ગઈ છે અને લોટી પણ મેં અહીંયા મૂકી દીધી છે. લોટમાંથી વણું લઈ લેશું અને લોટનું અટામાં લઈને ઢેબરું વણી લેશું. તમે આવી રીતે એક વખત જરૂર ટ્રાય કરજો, કારણ કે લોટમાં આપણે પાણી પણ બહુ વધારે એડ નથી કર્યું. તો આ ઢેબરા ખાવામાં એકદમ પોચા બને છે અને ટેસ્ટી તો છે જ તે. તો ઢેબરા અહીંયા મેં વણી લીધું છે. લોટી પણ ગરમ થઈ ગઈ છે. તો ઢેબરાને આપણે શેકી લેશું. તેલ મૂકીશું. બંને સાઈડ તેલ મૂકીને ઢેબરાને સરસ શેકી લેશું. તો બીજા બધા ઢેબરા હું આવી રીતે બનાવીને શેકી લઈશ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે મેથીના ઢેબરા.